એ પજવણી કરતો રહ્યો, પણ કોને કહું, મદદ માંગીશ તો સમાજમાં બદનામી થશે. અને પછી આગળ શું થયું ખબર છે? એ હારી ગઈ, એ હારી ગઈ એ લુખ્ખા વિકૃત શૈતાનથી. હારીને મોતને વાલું કરી દીધું એણે, કારણ કે સહન ન થયું એનાથી રોજની એ પજવણી, રોજનો એ માનસિક ત્રાસ. લગાવી દીધો ગળે ફાંસો એ શિક્ષિકા પાટીદાર સમાજની દીકરીએ. એણે એના પિતાને કહ્યું, એના પિતાએ અનેક રજૂઆતો કરી, એ સાયકોના પિતા સુધી ગયા, બે હાથ જોડ્યા, પણ એ જ જવાબ મળ્યો કે થાય તે કરી લો, એ તો એને જે કરવું હશે એ જ કરશે. પછી પિતાએ શું કર્યું? બેટા તું ઘરે બેસ, ઘરમાં જ રહે, બહાર જઈશ તો પજવણી કરશે. કાળા કાચવાળી ગાડીમાં આવીને ગોરખ ધંધા કરનાર એને એટલી હદે હેરાન કરતો કે એનું ઘરની બહાર નીકળવું ભારે પડી ગયું. ક્યાં સુધી એ ઘરે બેસી રહેતી? ટૂંકાવી દીધું પોતાનું જીવન એ વિચારીને કે ભવિષ્યમાં એના માતા પિતા સમાજ સામે બદનામ થાય એના કરતા હું જ જતી રહું ભગવાન પાસે. વિચારો કેવી મનોદશા થઈ હશે એ દીકરીની, એના પરિવારની. કોના પાપે? શું છે આખો મામલો જોઈ લો. એણે મારી ખૂબ પજવણી કરી, મેં બહુ વિનંતી કરી, પણ મને ન છોડી. એ મને માનસિક ત્રાસ આપતો, એ કોઈનાથી નથી ડરતો. એના કારણે મારું ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું. એ કાળા કાચવાળી ગાડીવાળો મારો પીછો નહીં છોડે તો મારે દુનિયા જ છોડવી પડશે, નહીતર સમાજમાં બદનામી થઈ જશે. કદાચ આવું જ વિચાર્યું હશે સુરતના કતારગામની ઓગણીસ વર્ષીય નેનુ વાવડિયાએ. પાટીદાર સમાજની દીકરી ટ્યુશન ક્લાસીસમાં શિક્ષિકા તરીકે નોકરી કરતી, પણ એણે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી દીધું. કારણ શું છે સાંભળો એના પિતા પાસેથી જ.
અમારે છોકરી અહીંયા તાના ક્લાસમાં ટ્યુશન કરાવતી હતી, ટીચર હતી, અહીંયા ભણાવવા જતી હતી અને બે એક વર્ષથી અહીંયા જતી હતી. એમાંથી છ મહિનાથી મને ખબર પડી કે છ મહિનાથી એક છોકરો છે રબારીનો, આપણે નીલ વિષ્ણુભાઈ દેસાઈ, એ છોકરો પાછળ પડેલો, ઘર સુધી રોજ ગાડી લઈને આવતી હોય, વાહ વાહ એ આવે, બધા છોકરા એવા લફંગા છે છોકરાઓ, તો બધા આને હેરાન કરતા હતા. એટલે મને આપણે એને એમ કીધું કે તું આપણે ઘેરે રે, આપણે નથી મેં કીધું ટ્યુશન જવું.
એટલે પછી મને કોઈ દી કીધું નહીં કે પપ્પા હજી વાહે આવે છે કા છે. મેં એના પપ્પા, ઓલા છોકરાના પપ્પાને ફોન કરેલો. મેં કીધું, ભાઈ, તમારા છોકરાને સમજાવો, રોજ મારી છોકરી વાહે આ ઘર સુધી આવે છે તો તમે કંઈ સમજાવતા નથી. એ કે સમજાઈ દે હોય કે તમારી છોકરીનો વાંક હોય ને આમને તેમને એવું બોલવા માંડ્યું. એટલે પછી આપણે કંઈ બોલી એવું વિચાર આવ્યો કે આપણે મેં આને નેનુને કીધું, મેં કીધું આપણે એક કામ કરો, આપણે નથી ત્યાં જવું, ટ્યુશન જ જવું. એ કે પછી મને કોઈ દી કહી નહીં કે મતલબ મને બે ત્રણ દિવસ ડિપ્રેશનમાં લાગી મને.
વિકૃત યુવકના ત્રાસથી ટૂંકાવ્યું જીવન. નીલ નેનુને બ્લેકમેલ કરતો. સમાજમાં બદનામીના ડરથી પોલીસમાં ફરિયાદ ન કરી. પિતાએ ઘરે બેસાડી દીધી, છતાં નીલનું ટોર્ચર અટક્યું નહીં. આ મામલે નેનુના કાકાએ પણ પ્રતિક્રિયા આપતા નીલ જેવા છોકરાઓ કેવી રીતે બેફામ ફરે છે અને તેમને અટકાવવામાં પોલીસ પ્રશાસન નિષ્ફળ રહ્યું છે તે જણાવ્યું છે. સાંભળો.
આ જે ઘટના બને છે ને અવારનવાર, એમાં પોલીસને એક સંદેશ દેવા માંગુ છું કે આ બ્લેક કાચની ગાડીઓ ભાડે આપે છે ને, કારણ કે જો સ્કૂલના છોકરા અઢાર વર્ષથી ઓછી વયના હોય ને એને કોઈ હોટલમાં રૂમ મળતો નથી. તો આ ઘટનાઓ જે કંઈ બનતી હોય, છોકરા બગડતા હોય ને, આ ગાડીઓમાં જે ગોરખ ધંધા થાય ને એ બંધ થાય. પ્લસ સમાજમાં એ સંદેશ દેવા માંગુ છું કે આ એક બદનામીના કારણે લોકો છે ને આમાં ફરિયાદ કરતા નથી. તો આવા એકાદ બે હેલ્પલાઇન નંબર બહાર પાડીને અને આવી માહિતી ખાનગી રાખવામાં આવે ને એને સપોર્ટ કરવામાં આવે તો આવી ઘટના રોકી શકાય. બાકી શું છે, દરેકની સમાજનું કોઈ પણ સમાજ હોય, દીકરીની બદનામી થાય એના માટે આ લોકો દબાવી દેતા હોય છે, બરાબર છે. પણ આવું દબાવવાના કારણે જ આ આત્મહત્યા સુધી ભોગવવું પડે છે. આવું કેટલી છોકરીઓ બનતી છે, ઘટના બહાર ન આવતી હોય. આ તો અમને અત્યારે આ છ મહિના પહેલા એના પપ્પાને જાણ હતી એટલે ખબર પડી. એના પપ્પા મારા ભાઈ જ છે, પણ મારા સુધી ખબર નહોતી પડવા દીધી, નહીતર અમે લોકો કાંઈને બસાવી શક્યા હોત.
નેનુના એક સંબંધીએ યોગ્ય સમયે યોગ્ય સંદેશ સભ્ય સમાજને આપ્યો છે. સાંભળો.
પરિવારના લોકોએ પણ જાગૃત થવું પડશે. આજે શહેરની અંદર પોલીસ પોતાની વ્યવસ્થા અને પોતાની જે સુરક્ષા છે એની તકેદારી તો રાખે છે, અને અમારો આ બનાવ જ્યારથી બન્યો છે ત્યારથી પોલીસ પણ અમારા ખૂબ સારી રીતના સહયોગમાં છે અને ખૂબ તટસ્થતાથી પોતે તપાસ પણ કરે છે. પણ જ્યારે જ્યારે આવા બનાવ બનતા હોય છે તો એની માહિતી તત્કાલ પોલીસને આપવી જોઈએ. આ જે કંઈ ઘટના ઘટી છે એ તુરંત નથી ઘટતી, આ ઘણા વર્ષો સુધી, ઘણા મહિનાઓ સુધી કોઈ પણ વ્યક્તિએ આ સહન કરતી હોય છે અને જ્યારે એની સહન શક્તિ પૂરી થઈ હોય ત્યારે જ આ ઘટના ઘટતી હોય છે, અને એવું જ આ બનાવ અમારા પરિવારના આ દીકરી સાથે બન્યો છે.
આપઘાત થયો અને બધા દોડતા આવ્યા. દીકરીને ન્યાય મળે તે માટેની માંગ થઈ. પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયા અને સામાજિક અગ્રણી વિજય માંગુકિયાએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે પરિવારને મળીને. સાંભળો.
આવા અસામાજિક તત્વો, લુખાઓ અને આરોપીઓના કારણે સભ્ય સમાજની સારી એવી શિક્ષિકા દીકરીએ જ્યારે સુસાઇડ કર્યું છે ત્યારે એને ન્યાય મળે, કાયદેસરની કાર્યવાહી થાય અને આવા લુખાઓ વિરુદ્ધ પગલાં ભરાય એ માટેની અમારી માંગણી છે. એ માટે અહીંયા પધાર્યા છીએ. પીએસસીને એની રજૂઆત કરી છે અને અત્યારે જે દીકરીએ સુસાઇડ કર્યું છે એમના પિતા પોતાની ફરિયાદ આપી રહ્યા છે. ન ભરાવવું જોઈએ. કોઈ પણ લુખ્ખો અસામાજિક તત્વો ગમે એટલો મજબૂત હોય, ગમે એવો લુખ્ખો હોય, ગમે એવો પૈસાવાળો હોય, તમે પોલીસ છે, વકીલ છે, કોર્ટ છે, સભ્ય સમાજ છે, તમારા આડોશી પાડોશી છે, ઇવન મા બાપ છે, તો ત્યાં રજૂઆત થવી જોઈએ અને આરોપી અને લુખાઓનો પરિવાર ડરમાં જીવે એવી કાર્યવાહી થવી જોઈએ.
અને કોઈ પણ દીકરી, કોઈ પણ સમાજની કોઈ પણ દીકરી સુસાઇડ ન કરે, આપઘાત ન કરે, આત્મઘાતી પગલું ન ભરે, એના માટે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી છે પત્ર દ્વારા કે જ્યારે જ્યારે ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બને છે ત્યારે આની પાછળ વ્યાજખોરો જ જવાબદાર હોય છે અને વ્યાજખોરોને કાયદાકીય રીતે ચુંગલમાં ફસાવી અને જેલના હવાલે કરવામાં આવે એવા અમારી પાટીદાર સમાજની લાગણી અને માંગણી છે.
એ દીકરીની મનોદશા કેવી હશે એ કલ્પના કરીને પણ દુઃખ થઈ જાય. એ કોઈને ન કહી શકે, કારણ કે એને બદનામીનો ડર હશે અથવા તો બતાવવામાં આવ્યો હશે. નીલ જેવા અસામાજિક તત્વોને પોલીસ ઠેકાણે કરે કે ન કરે, જ્યારે ઘરની કે સમાજની દીકરી સાથે આવું કૃત્ય થાય ત્યારે જાગૃત થઈને પોલીસ ફરિયાદ પરિવારે જ નોંધાવવી જોઈએ, નહીતર નેનો જેવો કેસ ફરી થતા વાર નહીં લાગે. Nirmal Patel, V T V news, Surat.